બારડોલી ટાઉન પોલીસે ગુમ થયેલા બાળકને તેના પરિવાર સાથે સફળતાપૂર્વક મિલન કરાવ્યું છે. સુરત વિભાગના પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંહની સૂચના અનુસાર ગુમ થયેલા બાળકોને શોધી કાઢવાની કામગીરી ચાલી રહી છે. બારડોલી ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ વીએ દેસાઈની ટીમને પેટ્રોલિંગ દરમિયાન રાજીવનગર વિસ્તારમાંથી એક રડતો બાળક મળ્યો. પૂછપરછના બાળકે પોતાની ઓળખ હુસેન સુલતાનભાઈ રાજા તરીકે આપી. તે પાટણનો રહેવાસી હોવાનું જણાવ્યું. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે હુસેન 4 દિવસ પહેલા તેના પરિવાર સાથે મહારાષ્ટ્રથી પાટણ જતી ટ્રેનમાં મુસાફરી કરી રહ્યો હતો અને મુસાફરી દરમિયાન તે તેના પરિવારથી અલગ પડી ગયો હતો. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને બાળકના પરિવારનો સંપર્ક સાધ્યો. બાળકના દાદા કરીમભાઈ ઉમરભાઈ રાજાને બોલાવવામાં આવ્યા. તેઓ સાંતલપુર તાલુકાના રાજુસરા ગામના રહેવાસી છે. પોલીસે બાળકને તેમના દાદાને સુપરત કર્યો છે. આ રીતે પોલીસની સતર્ક કામગીરીથી બાળકનું તેના પરિવાર સાથે પુનર્મિલન શક્ય બન્યું છે.